ચાહે પોલીસ સ્ટેશન હોય કે આ પિસલે હોય કોઈ ભી કર્મચારી હોય આદિવાસી બેનોને આવી રીતે અદેદરા વારી ન બોલી શકે કેમ બોલી શકે આદિવાસી બેનોને આની માં બેન બધી ઘરે છે ને બધી એક સરખી બેનો આવી જાય અત્યારે તમે મીમા બોમી કરો છો કે બહેન મહિલાઓ માતાઓ બેનો અમારી બેન દીકરીઓ બધું એ બધું કઈ જો હવા માં ઉડી જાવ સાલા તમે બેનોને ઘરે બોલાવો છો તમારા ઘરની અંદર ભી માં બેન છે તમે કઈથી આવ્યા આકાશમાંથી તૂટી પડ્યા છે જે તમને

કેસે આયુ ગાડો બોલતો નહી તો બેનો બંગળયો તૈયાર છે જારે બેનો બંગળયો ફોરામાં આવે ને તો બધરાંડા બની જશે આ દીવાજી ખબર પડી છે આજે તો ગા બેનો બોલ ફરીવાર ગાડો કોઈને બી બોલી છે ને તો તારી ઠેર નહી શેતા ન હોસે આ મારી શરમ છે કોઈ સંતાનો ગા બેનો બીજી સંતાનો